તમને ઢીંગો બતાવ્યો તો ખબર ને, મારા કરતા મોટો એવો લઈ હાલો ને.
હા, તો એ લેવા જવાનું છે હવે. ભારતી પ્રસાદ હે ભાઈ, મસ્ત મજા આવી ગઈ.
બહુ મસ્ત મજા આવી ગઈ, એકદમ પેટ ભરાઈ ગયું.
રેણુકાબેન તમને આ વડમાં એવું કહેવામાં આવશે, તમે ધ્યાનથી જો ને તો બાપા સીતારામ દેખાય.
હા
ફોટા પડવા કે દર્શન કરવા આવો ભારતી?
આવી આવી આવી.
કારખાના લાગે દર્શન કરવા તમારે જોશના ને
વાર નહીં જોતા દીકરામ જોશું ને વાહે કયો હેરાન કર.
વેચતા હતા ને તો ભારતી કહે કે લાવો ને એક કટકો શાકવા આપો ને પછી લઈએ. તો જોશના પછી શાકીને કહે કે ઓ હા તો બહુ ખાટા છે, નથી લેવા, એમ કરીને મફતની મજા માણી આ બધા લોકોએ. તો અહીંયાથી જેક્સભાઈને ટાટા કહેવાનો સમય આવી ગયો છે, કેમ કે હવે જેક્સભાઈ અહીંયાથી એના એના ઘરે.
અમે જાય છે ઘરે
તો હેલો યુટ્યુબ ફેમિલી, અમે પહોંચી ગયા છે બગદાણાની અંદર.
બગદાણા
જો સામે બગદાણાનું મંદિર દેખાય છે, અહીંયા દર્શન કરવા જવાનું છે, બરાબર જનકભાઈ?
દર્શન કરવા જવાનું છે. હા, પૂજા થઈ અત્યારે બધા તૈયાર થાય છે કે હાલો હવે ભાગવું છે, કારણ કે ત્યાં જવાનું છે મારે પ્રસાદ લેવા, ખાસ કરીને બધા અહીંયા આજ તો.
અને જનકભાઈ સવારના ભેગા ને ભેગા જ છે બધામાં, બરાબર સવારના, અને બે ત્રણ દિવસ પછી પણ ત્યાં ભેગા ને ભેગા જ રહેવાનું.
એ હા
ચાલો પરેશભાઈ, રેડિયો ભાગશું.
Done done.
આ બાજુ જનકભાઈ જવાનું છે ને, તો આમ એક બેની તબિયત થોડીક લૂઝ થઈ ગઈ, એ માટે તો દવા ખાધી.
હા, આમ જ જવાનું છે.
બાકી જો આશુબેન અને રેણુકાબેનની થોડીક તબિયત ખરાબ થઈ ગઈ ફોર વ્હીલમાં, તો લોક કરવી પડશે ભારતી ભાઈ, કોઈક લઈ જાય કે.
ઓલું તો બંધ કરો ગાડી, તો લોક તો કરવી પડે. તો
હાલો હવે સીધા જાય છે અંદર મંદિરની અંદર. ફાઇનલી યુટ્યુબ ફેમિલી, જો મસ્ત મજાનું મંદિર અત્યારે કામ ચાલુ છે. જો જોશના નક્ષ રમવા માંડી ગયા, ફઈ એના ફોટા પડે તો પેલા દર્શન કરી લઈએ.
હરિ અનંત હરિ.
તો મસ્ત મજાનું મંદિર છે ભાઈ. આ મંદિરનું કામ ક્યારનું હાલે? પૂરું જ નથી થતું. અને પહેલાં આવ્યો તો એ પણ હાલતું હતું.
મને એ નથી ખબર, હું જયારે આવું તેથી ચાલુ જ હોય અહીંયા.
એ જ કહું છું કે મંદિરનું હું આની પહેલાં ઘણા સમય પહેલાં આવ્યો હતો પરેશભાઈ, તોય હજી મંદિરનું કામ ચાલુ છે.
ખરેખર આનો નહીં, ખરેખર ભાવેશભાઈ, આપણે જેમ સોમનાથમાં છે ને એમ આમ દર વર્ષે અહીં કામ જ નથી ખૂટતું, કંઈક ને કંઈક નવું અપડેટિંગ હાલતું જ હોય છે.
એટલે જ કહું, જો તમને કેવું મસ્ત મજાનું મંદિરનું વ્યૂ આવે છે અને કેવા મસ્ત મજાના આરસ પથ્થરથી આ મંદિર બનાવવામાં આવ્યું છે. અને આની પહેલાં બે કરો પહેલાં જ્યારે આવ્યું હતું ને ત્યારે પણ કામ ચાલુ હતું ને હજી પણ કામ ચાલુ છે. ચલો અહીંયા જે સફેદ એક વટ કહે છે, એમાં વ્હાઇટ સફેદ કલરના પાન છે, જો સામે જે વટ દેખાય છે તો ત્યાં પણ હવે આપણે જોઈએ અને ત્યાં પણ બાપા સીતારામના દર્શન કરીએ.
અહીં રીલ્સ બીલ્સ બનાવી ને કંઈક એક નંબર બેકગ્રાઉન્ડ છે.
કારખાના લાગે દર્શન કરવામાં તમારે જોશનાને ને
વાર નહીં જોતા દીકરામ જોશું ને વાહે કયો હેરાન કરતા આવે અમને. એને થાળી ધોરે, થાળી ધોરવા દીધી હોત તો મજા આવી જત.
તો ભાઈ અમારા નક્ષભાઈ બહુ થકવે એ માટે તેને જોશનાને અને ભારતીને બહુ મોડું થઈ જો ફઈ ને એ બે આરામથી અમારા નક્ષભાઈને લઈને આવે. જોશના, એટલી બધી તમને વાર કાં લાગે દર્શન કરવામાં?
ભાઈ એને હાલીએ આવે.
અમારો નક્ષ થકવે ફઈ? અમારે અમારા નક્ષભાઈ જો આયલો આવે ને મસ્ત મજા આવી ગઈ નકુને. તો અહીંયા બાપા સીતારામનું ધ્યાન મંદિર છે અને આ એક વડલાનો વૃક્ષ છે. તો અહીંયા એવું કહેવાનું છે કે તમે ધ્યાનથી અહીંયા જોવો તો બાપા સીતારામ તમને દેખાય છે. તમે શ્રદ્ધાથી જોતા હોય તો અહીં મસ્ત આ વડ છે. અને જોશના જો દર્શન કરે. જોશના, આ શું હતું આ બાજુ? જોશના અચ્છા, એવું છે. આ આ વડમાં એવું કહેવામાં આવશે, તમે ધ્યાનથી જો ને તો બાપા સીતારામ દેખાય.
હા,
જો શ્રદ્ધા હોય તો આપણે શ્રદ્ધાથી જોઈએ તો એને એટલે જ આનું મંદિરનું નામ ધ્યાન મંદિર રાખવામાં આવ્યું છે. ને અમે જ્યારે આવીએ ત્યારે વડ વિશે સાંભળ્યું છે. હવે આપણે મંદિરે મોટા જે મંદિર છે અહીંયા દર્શન કરવા પહોંચી ગયા. જો મસ્ત મજાનું બાપા સીતારામ આગળ લખ્યું છે. અને જો આગળ બધા ફેમિલી ફઈ અને જોશના અને ભારતી ને બધા જાય છે અને પરેશભાઈ અને જનકભાઈ રીલ્સ ઉતારે છે, એ પાછળ છે. ફોટા જ પડવા કે દર્શન કરવા આવો ભારતી?
આવી આવી એક ફોટો તો પાડી લઈએ.
દર્શન થાય એટલે ભાઈના ફોટો શૂટ કરે ભારતી મસ્ત મજાના. ભારતીને ફોટા મસ્ત પાડતા આવડે હો. દર્શન કરી લીધા છે, પ્રસાદ લેવા જવાનો છે. પ્રસાદ લેવા પહેલા જોશનાને એક રીલ્સ ઉતારવી તો હું એને રીલ્સ ઉતારી દઉં છું મસ્ત મજાની. તો જોશના જો પરેશભાઈ ભારતી કેવા મસ્ત મજાના ફોટો શૂટ કરે. આપણે કહેવાય
ના, હું કહેવાય કે નવા કપલ છે ઈ.
મસ્ત મજાના જો જેકભાઈ ને મસ્ત મજાના બે ને ફોટો શૂટ કરી દીધે ને રીલ્સ પણ ઉતારી છે મસ્ત મજાની બંને. શાળા આવી ગઈ છે, બધા લોકો પ્રસાદ લેવા માટે જાય છે. હું ને જનકભાઈ તો ભેગા છે, બરાબર ને જનકભાઈ?
પ્રસાદ, હા,
અને અહીંયા બધા આવે એ લોકો પ્રસાદ માટે કહે છે કે હા
પ્રસાદી ખાસ અહીં હું તો આવું ત્યારે આવું, કારણ કે મને અહીં દાળ ભાત છે ને બહુ અલગ હોય.
હા,
એ બધું આ છોકરી છે ને બાજે બહુ છે મારી એને હમણાં
એટલે બધા લોકો આવે ત્યારે કહે કે તમે પ્રસાદ આવશે. એટલે જો તમારી ફેમિલી બધી જ અહીંયાથી આશુબેન ને રેણુકાબેન ને ભારતી ને બધા જનકભાઈ ને પરેશભાઈ ને બધા આવે છે. તો હાલો હવે આપણે પ્રસાદ લઈ લઈએ. હું અહીંયા ભોજનાલયમાં આવ્યો ને પછી મેં જોયું, તમે જો કેટલી વિશાળ ને મોટી મસ્ત મજાની ભોજનાલય છે, કેવડી મોટી. એટલે મને એવું લાગે છે કે અહીંયા એક સાથે પણ આમ આપણે વિચારીએ પાંચસો સાતસો હજાર માણસ જેટલું એક સાથે અહીંયા બેસી શકતું છે. બહુ મોટો વિશાળ હોલ છે અહીંયા. અને હું તો આ અહીંયા બગદાણા કેટલી વાર આવ્યો છું, પ્રસાદ મેં ક્યારેય લીધો નથી. આ ફર્સ્ટ ટાઈમ પ્રસાદ લેવા આવ્યો છું. અને જાજી પબ્લિક અહીંયા એક સાથે પ્રસાદ લઈ શકે છે એવી સુવિધા રાખી છે. તો આગળ જો બધા જાય છે ફેમિલી મેમ્બર ને પરેશભાઈ જનકભાઈ બધા આવે જ છે. તો હાલો હવે અમે પ્રસાદ લેવા માટે જાય છે. તો અહીંયા ઘણા ખરા લોકો તો પ્રસાદ લે છે. લેવા માટે બેસીએ કે શાક રોટલી લાડવાને દાળ ભાત ને એવું બધું આપશે. તો હું ને જનકભાઈ ને પરેશભાઈ બધા બેસી ગયા છે. તો લેડીઝનું અલગ હતું, તો જો લેડીઝ ઓલી બાજુ ગયા છે, જેન્ટ્સ આ બાજુ બધા જેન્ટ્સ બેઠા છે. બધા ફેમિલીએ પ્રસાદ લઈ લીધો છે, મસ્ત મજાનો પ્રસાદ. આપણે પૂછે પ્રસાદ કેવો હતો ભારતી? પ્રસાદ હે ભાઈ મસ્ત મજા આવી ગઈ.
બહુ મસ્ત.
બહુ મસ્ત મજા આવી ગઈ,
રેણુકાબેન તમને?
ભગવાનનો ભાવ હોય એમાં પ્રસાદમાં નો મીઠાશ હોય એવું બને.
એકદમ પેટ ભરાઈ ગયું.
હા, તો જો
એમાં પણ લાડવા કેવા મસ્તીના જાયફળ વાળા હતા.
તો બધા ફેમિલીએ પ્રસાદ લઈ લીધો છે અને હવે અમે અહીંયાથી જનકભાઈને એને ઘરે વહી જવાનું છે.
ત્રણ ટકા
તો અમારા નક્ષભાઈ બધાને થકવે રહેતા નથી. અહીંથી જનકભાઈ પરેશભાઈ જનકભાઈના ઘરે વહી જાય, મારે ને જોશાન ભાઈને મારે જવાનું છે. અમારા ફઈ એકબીજા ભાવનગર તળાજે રહી છે ત્યાં.
હાલ થોડી.
તો હવે હમણાં થોડા સમય પછી જનકભાઈને બધાને ટાટા બાય બાય કરવાનો સમય આવી જાય એના ઘરે. જો કે જનકભાઈ કાલથી તો પરેશભાઈની સાથે અમારી સાથે ત્યાં જ આવવાના છે. બરાબર. જોશના મને એમ એક મારે ટેટુ દોરવાનું, પછી ભારતી એને જોશનાને સલાહ દે ક્યાં ક્યાં ટપકું કરું ભારતી?
અહીંયા
હે ક્યાં ટપકું કરું?
મને તો જો દોરાવા દે ને તો મારે તો છે ને અહીંથી આમ પીછું પીછું દોરો,
નહીં, જોશના તો અહીંયા કરું ને મારે અહીંયા.
જો આવું આવું બધી ભારતી કરવું, હવે શું કરશું?
એ ઈવા બધી સારા ન કરે હો ભાઈ.
મુરલી વાળું પીછું દોરો.
ને મુરલી વાળું કરાવવું હવે આપણે અહીં જાય છે, ઘણા ખરા કરે, જો સારું લાગશે તો બનાવીએ, બરાબર ને? ભારતી તું કરીને તો જોશનાને કરવા દો, બનાવડાવો તો.
હું કઈ હા ન કહું હો, એવડું બધું તો આપણાથી ન સહન થાય. ખોટું હું કેવું બાપા, નહીં હો.
લે, એમાં કાં વળી એવડું બધી હતી.
અમે પહોંચી ગયા શોપિંગ સેન્ટર છે મસ્ત મજાનું, જો બંને બાજુ અહીંયા શોપિંગ છે.
ભાઈ ભાઈ, આપણે અહીંયા આવ્યા ત્યારે મેં તમને તમને ઢીંગો બતાવ્યો તો ખબર ને, મારા કરતા મોટો એવો લઈ હાલો ને.
તો તારે શોપિંગ કરવી કે? હા, તો એ લેવા જવાનો છે હવે. જોશનાને તો અહીંયા આવ્યા ભેગા એની રિક્વાયરમેન્ટ શરૂ થઈ ગઈ છે. પણ હમ
આપણે આવ્યા હતા ને એ તઈ મેં તમને બતાવ્યો તો ખબર કે આપણે આ લેવું, ત્યાં પછી આપણે હકડાઈ થતી હતી એટલે નહોતો લીધો.
તો જો અહીંયા રમકડા તો ઘણા બધા શોપિંગ સેન્ટર, તો મારા નક્ષ હજી સમજતો નથી ને ત્યાં સુધી વાંધો નથી, બાકી નક્ષ સમજવા છે ને પછી કોઈના બાપનું માનશે નહીં અને પછી લઈ દેવું પડશે બધું. તો અત્યારે એને કંઈક રમવા માટે લઈ દઉં એટલે એ રમ્યા કરે. તો જોશના હું નક્ષભાઈ માટે કંઈક રમકડું લઈ લઈએ. હાલો, બધે સ્ટોલ દેખાણે જોજે, સ્ટોલ લેવી કે નહીં?
હા, પણ આમાં જોઈએ હવે.
સ્ટોલ લેવાની છે તારે?
હું તો બધાને વાહે વાહે આવું,
તો જો આ રેણુકાબેન બધા સ્ટોલ લે.
મને તો કોઈ કઈ લઈ ન દે, મને કોઈ પૂછતું નથી તારે હું લેવું.
એમાં શોપિંગ સેન્ટરમાં રખડી રખડીને કોઈએ કાંઈ નથી લીધું, નથી ભારતીએ લીધું, નથી કોઈએ લીધું, નથી જોશના લીધું, કોઈએ કાંઈ નથી લીધું. નિમણે ખાલી આવ્યા છે, તે પણ કાંઈ નથી લીધું. જોશના ક્યારની કહેતી હતી ભાઈ તમે પણ કાંઈ નથી લીધું, તે પણ બધી જોઈ જોઈને ખાલી કર્યું.
લેવું મારે તો ઓલો તકિયો લેવો તો
હજી હજી અહીં દુકાનો દેખાય, હજી એમ કહે કે હજી આમાં કંઈક લેવું, પણ કાંઈ લેતા નથી ને ખાલી ખાલી આટા જ મારે જોઈ. કાવ્યા બે આ મસ્ત મજાનું લીધું ને જોશનાએ ખાટો કાતરા લીધા, એ પણ ભારતીય મફતમાં દેવરાયો છે કટકો. ઓલા ભાઈ બેન વેચતા હતા ને તો ભારતી કહે કે લાવો ને એક કટકો શાકવા આપો ને પછી લઈએ. તો જોશના પછી શાકીને કહે કે ઓ હા તો બહુ ખાટા છે, નથી લેવા, એમ કરીને મફતની મજા માણી આ બધા લોકોએ. તો અહીંયાથી હવે જેક્સભાઈને ટાટા કહેવાનો સમય આવી ગયો છે, કેમ કે હવે જેક્સભાઈ અહીંયાથી એના એના ઘરે વહી જાય.
અમે જાય છે ઘરે ને તમે હાલો તો હાલો ત્યાં બધા રોકાઈ જાવ, બનાવી નાખશું.
જો એટલે હવે ને એમાં એવું છે કે અમારે મારા ફઈ છે ત્યાં જવું પડશે, બરાબર? એ ક્યારના કહે કે તમે આવ્યા નથી, આવ્યા નથી અમારે, હા એટલે બહુ આવું ન થાય.
સાચી વાત છે, તમારે ક્યારેક ટ્રીપ મારવાની આ સાઈડ કોની એ બરોબર.
તો પરેશભાઈને જો એ બધા રેણુકાબેન ને એ બધી ત્યાં જાય, જનકભાઈને ઘરે જાય, ને હું ને જોશના ને હવે સીધા અમારા મંજુભાઈ અહીંયા તળાજે રહી છે, ત્યાં અમે જાય.
હમ હા, અહીંથી સીધો તળાવ જાવ કે આગું નથી અહીંથી.
હવે એ તો મેપમાં હું સર્ચ મારી, બરાબર.
હા હા
અને તમે કાલે વાં સારંગપુર પરેશભાઈ આવે તો બધી ભેગા છે, બાકી કાલે પરમ દિવસ તો ત્યાં વાવરી આવવાના જ છે તમે.
હા હા, વાવડી આવવાનું છે ત્યાં ત્યાંથી પાછા ભેગા થઈ જાવ.
હવે ભેગા થયો જનકભાઈ હવે ત્યાં ઘરે જ આવવાના છે. અહીંયા મસ્ત મજાની અહીંયા મહેમાન ગતિ જેવી કરી એવી આપણે એની કરવાની છે ને એને પણ અહીંયા મસ્ત મજા બધીમાં ફરવાનું છે. એ આવે પછી અમારે દ્વારકા સોમનાથ ને બધીમાં તમને ફરવા લઈ જવાનું છે. તમે તમે જેવી મસ્ત મજા કરાવી એવી અમે તમને હવે કરાવશું.
હા, જવાનું જ છે ને.
હાલો તો હવે મળ્યા, બરાબર?
હાલો હવે કાલ પમદી બે દી
બાપા સીતારામ.
ઓકે
ગમે ત્યારે મળવાના છે પાછા.
હાલો તો હવે અમે જઈએ સીધા ફઈના ઘરે. જનકભાઈ ભાગે ટાટા, રણકોબેન ટાટા, હાલો આવજો. ઘરે તળાજા પહોંચી ગયા અને જો અમારા ફઈ ભેગા આવ્યા, મસ્ત મજા ના ગોટા જો અહીંયા બનાવે છે બટેટાવાળા, એટલા બન્યા, બીજા જો ગરમા ગરમ બનાવે. અહીંયા પૂડી બનાવી છે અને મમરી છે. ચાલો જોશના બેસી જાઉં કે તો
મેં તો શું કહેવાય કે ચાખી પણ લીધો બેટા, બહુ મસ્ત.
તો કેવા બનાવ્યા ફઈએ? તો ભાઈ ફઈને કીધું તો કે ખાલી કે ખાલી રોટલી ને એવું બનાવવા, પણ ફઈએ જો જમવાનું બનાવ્યું છે ને હવે અમારા નક્ષભાઈ ને પણ જલ્દી પૂરી ખાવી તો અહીંયા ગરમા ગરમ મસ્ત મજાના બને.
પછી મરસાને બનાવવાના છે.
તો હવે અમે બધા જમવા બેસી જાય.
આસન લેતા તો બેટા.
તો જો જમવાનું તૈયાર થઈ ગયું ને મામા ને પાર્થ ને ભાવેશ ત્રણે ખાવા બેસી ગયા અને ફઈ છે એને આપે.
તો તું ને હું કે આપણે મેરેજ થયા પછી જમવા નતા આવ્યા ને, તો આ પહેલી વખત આવ્યા એટલે ફૂઈ ને ફુવાએ જો મસ્ત મજાનું બધું આપણે ના જ પાડી કે રોટલાનું શાક કરો, પણ એ કે નહીં, તમે પહેલી વાર આવ્યા, હું તો એકવાર આવી ગયો, તું નથી આવી, માટે થઈને સ્પેશિયલ આપણા માટે જમવાનું બનાવ્યું.
તો તમારે મને લઈ આવાય ને તો હું આવું ને, મેં થોડુંક દેખ્યું તું.
તો ઘણા સમય પછી આપણે આવવાનું થયું ને એટલે તો મસ્ત મજાનું જો રબડી છે, બટાટાવડા છે, પૂરી છે, ભજીયા મસ્ત મજાના બનાવ્યા. તો હાલો તમે બધા જમવા માટે. હવે અમે જમી લે, ભૂખ બહુ લાગી.
હા તો જમી લ્યો.